કિશનવાડી વિસ્તારમાંથી રામદેવ પીરના નેજા સાથે વરઘોડો નીકળ્યો હતો. એકદમથી નોમ સુધી બાબા રામદેવ પીરની નવરાત્રિ ચાલે છે, ત્યારે આજરોજ ભાદરવા સુદ નોમ હોવાથી કિશનવાડી વિસ્તારમાંથી રામદેવ પીરના નેજા સાથે વરઘોડો નીકળ્યો હતો, જે વિવિધ વિસ્તારમાં ફરી રામદેવ પીરના મંદિરે પહોંચ્યો હતો, જ્યાં રામદેવ પીરની આરતી ઉતારવામાં આવી હતી. મોટી સંખ્યામાં આ પ્રસંગે લોકો જોડાયા હતા. બાબા રામદેવ યુવક મંડળ દ્વારા રામદેવ પીરના નેજા સાથે વરઘોડો નીકળ્યો હતો, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ડીજેના તાલે નાચ્યા હતા.
ભાદરવા સુદ નોમ આજવા રોડ કિશનવાડી 240 ક્વાર્ટરમાં રામદેવ પીરના મંદિર આવેલું છે. ત્યાંથી આજે સવારે 10 વાગે ત્યાંથી વરઘોડો નીકળી અને અમારા કિશનવાડી વિસ્તારમાં ફરી અને પરત રામાપીરના મંદિરે પરત ફરેલ છે.
આ બાબા રામદેવપીરનું મંદિર 240 જૂની ક્વાર્ટર્સ આજવા રોડ પર આવેલું છે. આ મંદિર લગભગ 46-47 વર્ષનું પુરાણું છે. આ વર્ષ ભાદરવા સુદ બીજ અને ભાદરવા સુદ નેમ નિમિત્તે અમે વરઘોડાનું આયોજન કરીએ છીએ. રામદેવપીર યુવક મંડળ તરફથી અમે સૌ વિસ્તારના સહ સહકારથી ખૂબ મોટું એક રથયાત્રાનું પણ આયોજન કરીએ છીએ. આ લગભગ અમે માને તો 35 વર્ષ ઉપરથી આ કાર્યક્રમ અમારો થતો આવ્યો છે દાદાની કૃપાથી.